અંકલેશ્વર શહેરમાં આગામી સત્યાવીસમી જૂનના રોજ અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જૂના દીવા રોડ ઉપર આવેલા હરિદર્શન સોસાયટીથી ભગવાન જગન્નાથજીના મંદિરે નીકળી જલારામ મંદિર, ભરૂચી નાકા, જ્યોતિ ટોકીઝ, આઈસ ફેક્ટરી, સેલારવાડ, ચૌટા નાકા, ચૌટા બજાર, હનુમાન ડેરી, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન, જોશિયા ફળિયા, પંચાયતીવડ, સાઈ મંદિર, ભરૂચી નાકા, રમણ મૂળજીની વાડી થઈ પરત જગન્નાથજી મંદિર ખાતે આવી હરિદર્શન સોસાયટી ખાતે પરત આવનાર છે. રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાશે તેવી જાહેર જનતાની સલામતી માટે ઉપરોક્ત દિવસ દરમિયાન વાહન વ્યવહાર ઉપર અંશત નિયંત્રણ મૂકવા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવા બાબત પોલીસ અધિક્ષક ભરૂચ દ્વારા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એન આર ધાંધલે કરી હતી. જે અનુલક્ષીને ગુજરાત પોલીસ અધિનિયમ એક હજાર નવસો ને એકાવનની કલમ ત્રેવીસ એક બી અન્વયે મળેલા સત્તાના રૂહે અંકલેશ્વર શહેરના સવારના અગિયાર કલાકથી રાતના આઠ કલાક સુધી વિવિધ રૂટ ઉપર ડાયવર્ઝન આપવા હુકમ કરવામાં આવ્યો છે. જેમાં સુરત હાંસોટ તરફથી અંકલેશ્વર તરફ આવતા મોટા વાહનો નીચે મુજબના રસ્તા ડાયવર્ટ થશે. સાહોલથી કીમ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ડાયવર્ટ કરવાના રહેશે. અંકલેશ્વરથી હાંસોટ સુરત તરફ જતા મોટા વાહનો સુરવાડી બ્રિજથી મહાવીર ટર્નિંગ અંકલેશ્વરથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ડાયવર્ટ કરવાના રહેશે. એશિયાડ નગરથી સર્વોદયનગર ચાર રસ્તાથી કસબાતીવાડ, ગુજરાત હાઉસિંગ બોર્ડ, ગુજરાત ગેસ ત્રણ રસ્તાની આદર્શ સ્કૂલ, પિરામણ નાકા તરફ વાહનો ડાયવર્ટ કરવાના રહેશે. ચૌટા નાકાથી પંચાયતી બજાર, ભરૂચી નાકા સુધીના જાહેર રસ્તા પરની દુકાનો તથા લારી ગલ્લા, પથરાવાળા વેપારીઓને રસ્તા ઉપર દબાણ કરવા પર પ્રતિબંધ રહેશે અને આ જાહેરનામાનો ભંગ કરનાર સામે ગુનો દાખલ કરવામાં આવશે.